Audio Jungle. Audio Jungle.
Ahmedabad ખાતે વિમાન દુર્ઘટનામાં મૃત્યુ પામેલા ડાકોરના મૃતક સ્વ શ્રી પૂર્ણિમાબેન પટેલની સન્માનભેર અંતિમવિધિ કરવામાં આવી. અમદાવાદ સિવિલ હોસ્પિટલ ખાતેથી પોલીસ એસ્કોર્ટ સાથે એમ્બ્યુલન્સ વાનમાં પૂર્ણિમાબેનનું પાર્થિવ દેહ ડાકોર ખાતે લાવવામાં આવ્યો હતો. ઠાસરા ધારાસભ્યશ્રી, કલેક્ટરશ્રી, પોલીસ અધિક્ષકશ્રી અને જિલ્લા વિકાસ અધિકારીશ્રીએ મૃતકને શ્રદ્ધાંજલિ આપી પરિવારના દુઃખમાં ભાગ સહભાગી બન્યા હતા. અમદાવાદ પ્લેન ક્રેશ દુર્ઘટનામાં અવસાન પામેલા ખેડા જિલ્લાના ડાકોરના સ્વ શ્રી પૂર્ણિમાબેન પ્રકાશભાઈ પટેલના પાર્થિવ દેહને પોલીસ એસ્કોર્ટ સાથે એમ્બ્યુલન્સ વાનમાં તેમના ઘરે લાવવામાં આવ્યા હતા, જ્યાં શ્રી પૂર્ણિમાબેન પટેલને શાસ્ત્રોક્ત વિધિ અનુસાર સન્માનભેર અંતિમ વિદાય આપવામાં આવી હતી. આ પ્રસંગે ખૂબ મોટી સંખ્યામાં માનવ મહેરામણ મૃતકના પરિવારજનોને સાંત્વના આપવા માટે પહોંચ્યા હતા. ત્યારે ઠાસરા ધારાસભ્ય શ્રી યોગેન્દ્રસિંહ પરમાર, જિલ્લા કલેક્ટર શ્રી અમિત પ્રકાશ યાદવ, પોલીસ અધિક્ષક શ્રી રાજેશ ગઢિયા અને જિલ્લા વિકાસ અધિકારી શ્રી જયંત કિશોરે મૃતક શ્રી પૂર્ણિમાબેન પટેલને શ્રદ્ધાંજલિ આપી હતી અને તેમના પરિવારજનો સાથે દુઃખમાં સહભાગી બની સંવેદના વ્યક્ત કરી હતી. નોંધનીય છે કે અમદાવાદ પ્લેન દુર્ઘટનામાં અવસાન પામેલા મૃતકોના પરિવારજનો સાથે જિલ્લા વહીવટીતંત્ર સતત સંપર્કમાં છે. બાકીના મૃતકોની મૃતદેહોની ઓળખ માટે ડીએનએ ટેસ્ટને લગતી કામગીરી તથા ડીએનએ ટેસ્ટ થયા બાદ મૃતકોની ઓળખ કરીને તેમના મૃતદેહોને અમદાવાદ ખાતેથી સત્વરે જિલ્લામાં લાવવામાં આવશે. આશિષ મહેતા, નડિયાદ.